હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો છે મારો મોસ્ટ ફેવરિટ તહેવાર, એટલે કે જોકે દરેક બેનનો હોય જ છે, તો બધાને મારા બધાય વાલા ભાઈને હેપી રક્ષાબંધન અને ભગવાન તમને ખૂબ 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 જીવનમાં પ્રગતિ આપે એવા તમારી આ બેનકીના આશીર્વાદ. અને શું કહેવાય, હંમેશા અમારી સાથે રહ્યો, અમારી રક્ષા કરો અને બસ આમ જ હસતા રહ્યો એવી ભગવાનને પ્રાર્થના. તો હવે તો રાખડી બાંધવાનો ટાઈમ છે, કારણ કે નલિનભાઈને પછી કામથી બહાર જવાનું, એટલે અમે લોકો તો અત્યારે જ બાંધી દઈશું રાખડી, કારણ કે શું કહેવાય કે પછી કામમાં હશે તો મોડું થઈ જશે, એટલે પહેલાં અમે લોકો બાંધી દઈએ તો પછી બીજા પણ બાંધી શકે. તો આજે તો હમણાં જિજ્ઞેશભાઈનો ને એનો પણ ફોન આવી ગયો, બે ભાઈઓ જોડે વાત થઈ ગઈ. અને અમારા વાલા મોટા ભાઈ એવા ભાવેશભાઈને પણ આ તહેવાર ઉપર અમે બહુ મિસ કરીએ છીએ. હોત તો રાખડી બાંધત, પણ હવે જેવી ભગવાનની ઈચ્છા, તો ભગવાન એને પણ જ્યાં હોય ત્યાં એની આત્માને ખૂબ શાંતિ આપે, ખૂબ ખુશ રાખે. તો અહીંયા આપણે ભાવેશભાઈને પણ બતાવી દઈએ. મારા સૌથી મોટા ભાઈ ભાવેશભાઈ એનું નામ છે અને અત્યારે તો એ નથી આ દુનિયામાં, પરંતુ ભગવાન જ્યાં પણ હોય ત્યાં એને ખુશ રાખે. હેપી રક્ષાબંધન ભાઈ. તો હેપી રક્ષાબંધન ભાવેશભાઈ. અને બસ તો જ્યાં પણ અહીંયા ખુશ રહે. ને મમ્મી પણ અત્યારે બહુ યાદ કરે ભાવેશભાઈને, કારણ કે બહુ પહેલાંથી નાનપણથી મમ્મી જોડે ને બહુ બનતું કા મમ્મી, બહુ આમ ઘરની જેમ આમ છે મોટા બાપુનો છોકરો, પણ લાગતું નહીં ક્યારેક એમ સગો ભાઈ નથી એમ એવી રીતના.
હવની મોર આવીને બેસી જાય.
હા, ગમે ત્યાં પ્રસંગમાં બધે પેલા હોય અને પ્રસંગ પતે પછી સૌને છેલ્લા કા બધું કામ કરીને જાય પછી.
હવની
ને હું આવી ત્યારે તો કામ મને શું કહેતા, મને ભેની કહેતા, મારા મારા હાટું હું નાની હતી ને તોય પણ મારા હાટું સોનાની વીંટી લઈ આવ્યા હતા.
ભેની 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 આવી, મારી ભેની આવી કરતો હતો. સોનાની વીંટી લઈ આવ્યા.
પછી મારો પહેલો બર્થડે એવો ઉજવો હતો. મારા વડીમાં ને એ બધા થોડુંક ઓછું માનતા કે આમાં બધું બર્થડેમાં,
હા, એને બર્થડે માં ન આપો ને પેલા માન.
તો એને ધરાડ બધું અરેન્જમેન્ટ કરીને કલાક એકમાં તો મારો ફર્સ્ટ બર્થડે ઉજવો હતો. ક્યાંક ફોટા આવશે ને તો આમાં મૂકીશ, પરંતુ એવા હતા અમારા કંઈક ભાવેશભાઈ. તો મિસ you ભાવેશભાઈ. અમે તમને બધા પ્રસંગમાં ને શું કહેવાય બધા તહેવારમાં અમે તમને યાદ કરીએ જ છે. તમે જ્યાં પણ અહીંયા ખુશ રહ્યો. અને મારા બીજા બધા ભાઈઓ પણ, જિજ્ઞેશભાઈ, હિરેનભાઈ, નલિનભાઈ, નિખિલભાઈ, બધા ખૂબ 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 ખુશ રહીએ એવા બેનના આશીર્વાદ. અને હવે ટાઈમ છે અગિયાર વાગી ગયા છે, કારણ કે પછી નલિનભાઈને જવાનું, તો અમે અત્યારે જ સેલિબ્રેશન કરશું. તો એટલે હું રેડી થઈ ગઈ છું, વાળ જ બાંધ્યા, કારણ કે ગરમી બહુ જ છે. ને અહીંયા મેં રાખડીની ડીશ પણ તૈયાર કરી લીધી, તો હું તમને બતાવી દઉં. જે મેં કાલે શું કહેવાય કે જાન હિમાદ્રી માટે અને આરવ માટે ને જે રાખડી બનાવી હતી એ, અને નલિનભાઈની ને એની પણ મેં રાખડી મંગાવી હતી, તો એ પણ બતાવું કેવી છે એ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આજે છે રક્ષાબંધન નો મતલબ ખાસ તહેવાર અને આજે શું છે કે આજે અમારે જનોઈ બદલાવાની હોય છે. તો બસ જો જનોઈ બદલાવા જ બેઠો છું. એમ આમ તો જનોઈ બદલાવાની વિધિ કરવા જાય તો પોણી કલાક કલાક જેવી જેની સ્પીડ પ્રમાણે એટલું થઈ જાય. બટ અત્યારે તો શું બધા નોર્મલી અત્યારે એ તો ઘણો ટાઈમ લાગે, પણ અત્યારે નોર્મલી તો શું છે, હું જ્યારે સાંદીપની હતો તો એમાં બદલાવતા પોણી કલાક કલાક નોર્મલી થઈ જ જતી. બટ હવે અત્યારે એટલી બધી તો નથી મને જે યાદ, કારણ કે ઘણા વર્ષો થઈ ગયા, પણ જે થોડી ઘણી યાદ છે એ પ્રમાણે આપણે કરી લઈએ. અને બીજું શું હોય કે બ્રાહ્મણ હોય, છોકરો હોય એટલે એને આફ્ટર મતલબ જનોઈ બદલાવ્યા પછી એને ગાયત્રીની માળા કરવી પડે. તો એ તો હું કરી લઈશ, એ બધું તો થઈ જશે. અને સૂર્ય સૂર્યને આપણે અર્ઘ્ય દેવાનું એ બધું કરવાનું હોય છે, એ બધું તો થઈ જશે. અને બાકી નોર્મલી જનોઈ બદલવાની વિધિ જે મને આવડે એ પ્રમાણે કરું છું, જે નોર્મલી બધા કરતા હોય, મતલબ જે નોર્મલી બધા ઘરમાં એ જ થતી હોય. એ પોણી કલાક કલાક વાળી તો છે જે એને એક મતલબ જે સ્પેશિયલ મતલબ જે રેગ્યુલર કરતા હોય, જે કર્મકાંડી હોય એ એને વધારે આવડતી હોય. હું એક ટાઈમે કરતો જ્યારે સંદીપની હતો ત્યારે, એને તો ઘણા વર્ષો થઈ ગયા અત્યારે, કેટલા બાર વર્ષ પહેલાં કરતો. પણ ઠીક છે, વાંધો નહીં, હવે આ રીતે હું કરું છું. કદાચ એમાં કોઈને કદાચ હોય એક્સપર્ટ અને ભૂલ હોય તો જરાક જવા દેજો, કારણ કે મને એટલું બધું આવડશે નહીં, આવડી પ્રમાણે કરું છું હું. ઠીક છે, હા.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle.
પછી આ જે જૂની એક જનોઈ હોય ને એ કાઢવાની પણ એક ટેકનિક છે. દરેક એમને ઘણા કાઢી લેતા ને પહેલાં આવી રીતે ખાલી માળાની જેમ કરી લેવાનું હોય, પછી વચ્ચે હાથ રાખી અને અહીંથી આમ કરો ને એટલે ડાયરેક્ટ જનોઈ નીકળી જાય. આ જૂની જનોઈ નીકળી જાય, બરાબર છે. પછી એને રાખી દેવાની સાઈડમાં. પછી નવી જનોઈ હાથમાં લઈ સૂર્યદેવનું ધ્યાન કરી અને અગિયાર ગાયત્રી મંત્ર બોલીને તમે ધારણ કરી શકો. નોર્મલી હું એ રીતે જ કરું છું. અગિયાર ચોવીસ, મતલબ જેને જે રીતે કરવો એ કરી શકે. અગિયાર અગિયાર છે ચોવીસ કરો તો ચોવીસ ગાયત્રી મંત્ર કરીને પણ કરી શકે. એવી રીતે આવી રીતે હાથમાં આવી રીતે રાખવાનું હોય અને પછી આવી રીતે વાત હોય કે આ થઈ ગઈ મારી જનોઈ ચેન્જ. આવી રીતે જનોઈ નોર્મલી આવી રીતે બદલાવે બધા. બાકી એમ તો વિધિ કરવા જતો તો ઘણી લાંબી થાય છે, એની વિધિ તો આખી આખી બુક જ છે વિધિ માટેની. બાકી બસ નોર્મલી આવી રીતે હોય. અને આના પછી હવે ડાયરેક્ટ હવે જનોઈ બદલી ગઈ. હવે આખી ગાયત્રીની માળા ને સૂર્યદેવને અર્ઘ્ય આપી અને આપણે પૂરી કરી શકીએ. હવે બસ જનોઈ બદલી ગઈ, હવે હું હમણાં અર્ઘ્ય આપી દઈશ અને ગાયત્રીની એક માળા કરી નાખીશ, થઈ જશે. આ જ વિધિ છે મારી, હું એટલી રીતે જ કરું છું. હેલો ગાઈસ, કેમ છો બધે મજામાં? જેમ તમે સવારે જોયું, આજે છે રક્ષાબંધન, તો તમને બધાને રક્ષાબંધનની શુભકામનાઓ. આ તહેવાર ભાઈ બહેનનો તહેવાર, એક શું કહેવાય, એક પ્રેમ બતાવતો તહેવાર. અને શું કહેવાય, બધા ભાઈ બહેન એકબીજા સાથે પ્રેમ કરતા જ હોય છે. અને આ વખતે મારું તો એ કહેવું છે કે બેનને ગિફ્ટમાં કોઈ પૈસા કે ગિફ્ટ દેવી એના કરતાં તો એવું કંઈ એમ ઓલું શું કહેવાય, કોઈ ટ્રીક શીખવાડો કે કંઈ એવું અટ અટકાય તો એ અહીંથી નીકળી શકે. મારું તો એવું માનવું છે. અને બાકી એને ખાલી એટલું કહી દેવાનું કે ભાઈ તું ખાલી મને એક કોલ કરે, હું તારી પાસે પહોંચી જઈશ. એટલું ખાલી કહી દેશો ને તો એ બેનને એમ શું કહે એમ લાગશે કે ના ના મારો ભાઈ છે એમ. બસ બાકી તો શું કહે, બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. બધાની રક્ષાબંધન સારી જાય. અમુક અમુક જગ્યાએ લગભગ મુહૂર્ત તો બે વાગ્યાનું છે, એટલે બે વાગે બધા મુહૂર્ત હોય, રાખડીને બધા બાંધશે. અને અમે જો બસ જનોઈ વનોઈ બદલી ગઈ છે, મંદિરે જે એવા છે, અમે ફ્રી થઈને બેસી ગયા છે. હવે બસ હવે થોડીક અમે જમી લઈશું, પછી વળી રાખડીનું બધું બાંધવાનું થશે ચાલુ. જીયાબેન આવવાના છે એટલે અમે એની વાત જોઈએ છે, એ આવશે પછી અમે બધું કરશું રાખડીનું. મમ્મી, આજ તો રક્ષાબંધન એમ ને?
હમ રક્ષાબંધન હો. જય શ્રી કૃષ્ણ બધાયને. હવે આજે રક્ષાબંધન છે તો રક્ષાબંધનની બધા એને શુભકામના. બરાબર.